ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? આજે હું એકદમ વિન્ટર માટે સ્પેશિયલ રેસીપી તમારા સાથે શેર કરવાની છું. આજે આપણે સૂંઠની લાડુડી બનાવશું, જે શિયાળામાં ખૂબ જ ગુણકારી છે અને ખૂબ જ શક્તિવર્ધક છે. તો ચાલો આપણે જોઈએ સૂંઠની લાડુડીની રેસીપી. સૂંઠની લાડુડી બનાવવા માટેની આપણી સામગ્રી તૈયાર છે. મેં અહીંયા 2 ચમચી જેટલો દેશી ગોળ લીધો છે, 1 ચમચી ગાયનું ઘી લીધું છે, એક નાની ચમચી હળદર લીધી છે અને ઇલાયચી અને તજનો પાવડર લીધો છે અને 2 ચમચી જેટલી આપણે સૂંઠ લેવાની છે. તો ચાલો આપણે બનાવીએ સૂંઠની લાડુડી. પહેલાં છે ને આપણે આ ઘીને થોડુંક ગરમ કરી લઈશું. ઘી ઓગળી જાય પછી આપણે એમાં ગોળ નાખશું. તો આપણે છે ને આ ગોળ એમાં એડ કરી દઈશું. દેશી ગોળ લેવાનો છે આપણે, એટલે જલ્દી મેલ્ટ થઈ જાય. હવે આપણે હલાવશું થોડીક વાર. આપણે અહીંયા છે ને ગોળને ખાલી મેલ્ટ જ કરવાનો છે. ગોળનો પાયો આવે ને ત્યાં સુધી એને ગરમ નથી કરવાનો. જો આપણો ગોળ છે ને એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે, કંઈ કણી ન રહેવી જોઈએ. સરસ મેલ્ટ થઈ ગયો છે. હવે હું ગેસની ફ્લેમ છે ને બંધ કરી દઈશ. હવે છે ને આમાં આપણે 2 ચમચી જેટલી સૂંઠનો પાવડર એડ કરી દઈશું. પછી એક નાની ચમચી હળદર છે એ એડ કરી દઈશું અને ઇલાયચી અને તજનો પાવડર છે એ પણ એડ કરી દઈશું અને આપણે સારી રીતે આને મિક્સ કરી લઈશું.
સરખું અને મિક્સ કરી અને હવે આ જે મિશ્રણ છે ને એને આપણે થોડી વાર 10 મિનિટ સુધી ઠંડુ થવા દેશું, એટલે સરખી લાડુડી વળાઈ જાય. જો આપણું મિશ્રણ છે ને લાડુડી વળાય એવું સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આમાંથી નાની નાની લાડુડીઓ વાળી લેશું. ઘીવાળો હાથ કરી લેવાનો, એટલે હાથમાં ચોટે નહીં. આવી રીતે આપણે બધી લાડુડી વાળી લેશું. તો જુઓ, આપણી સૂંઠની લાડુડી તૈયાર છે. આ શિયાળામાં ખૂબ જ ગુણકારી છે અને સવારે નરણા કોઠે ખાવાથી આરોગ્ય માટે ખૂબ જ સારી છે. તો તમે પણ ઘરે બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.